Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સાણંદના શહેર ગંદકીનું સામ્રાજ્ય, સ્થાનિક લોકો ગંદકીથી પરેશાન. શહેરના ગેપપરા, રાજશેરી, ચુનારાવાસ સહિતના અનેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. નગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય. સાણંદ શહેર જનતા પરેશાન, નગરપાલિકા ઘોર નિંદ્રામાં. ઘણા વિસ્તારમાં છેલ્લા 7 વર્ષથી લોકો ગંદકીમાં રહેવા મજબૂર. ડ્રેનેજ અને વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતાં રોગચાળો ફાટી નીકળવાનો ભય. હાલ ચાંદીપરા જેવા રોગ માથું ઉચક્યું છે, ત્યારે સાણંદ શહેરમાં આવા ગંદકીના કારણે લોકોને રોગચાળાની ભીતિ. કાયમી ગંદી ગટરની સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકોએ કર્યો નગરપાલિકામાં હોબાળો. જ્યાં નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે ત્યાં સંસ્કાર વિદ્યાલય પાછળ જ ગંદકી. ત્યાંથી પસાર થવું જ માથાનો દુખાવો, જોડેથી નીકળવું મુશ્કેલ એટલી દુર્ગંધ મારી રહી છે. પરંતુ નગરપાલિકાના અધિકારીનું પેટનું પાણી હલતું નથી. ગંદકીથી અનેક રોગોને આમંત્રણ મળે છે, જેથી ઝડપથી ગંદકી કાયમી યોગ્ય નિકાલ કરવા રજૂઆત કરાઈ. ભારત સરકારનું પ્રથમ વિકસિત રાજ્ય બનાવવા સરકાર પ્રયાસ કરી રહી છે, પરંતુ સાણંદ શહેરમાં ગંદકીથી વિકસિત થઈ રહી છે. સ્થાનિક રહીશોએ સાણંદ નગરપાલિકા અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. બ્યુરો રિપોર્ટ, ગુલાબ બૌદ્ધ, સાણંદ.
ગિરીશસિંહ જાડેજા છે. હું ગઢિયા આંબલીની સામે જ રહું છું. અમારે આ સમસ્યા છેલ્લા 5-7 વર્ષથી છે અને જે આ રસ્તો છે એ ગેપપરા, રાજશેરી અને ચુનારાવાસનો મેઇન રસ્તો છે કે બધાના બજારમાં આવવા જવાનો રસ્તો છે, છોકરાઓને સ્કૂલે જવા આવવાનો રસ્તો છે. અત્યારે હાલ આ રસ્તો છેલ્લા 5થી 7 મહિનાથી બિલકુલ બંધ છે, તો આ રસ્તાનો કોઈ ઉપયોગ જ થતો નથી ને એટલું પાણી છે, કાદવ કીચડ છે, તો આ રસ્તા ઉપર કોઈને અવર જવર થાય એવી કોઈ શક્યતા જ નથી. અને ઘણી વખત અમે મૌખિક રીતે અને લેખિતમાં પણ નગરપાલિકાના વહીવટદારશ્રીને લેખિતમાં અરજી આપી છે, પણ અત્યાર સુધી આનો કોઈ નિકાલ થયો નથી. અને આ ગંદકી આપ જોઈ રહ્યા છો મીડિયા રિપોર્ટરશ્રી કે આવીને આવી જો ગંદકી રહી તો અહીંયા ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળે એવી શક્યતા છે. અત્યારે નવા નવા જે રોગ આવે છે, આ ચાંદીપુરા, કોલેરા, ટાઇફોઇડ, આ બધાની અંદર જો આ સ્થાનિક રહેવાસીઓ છે, આ બધાને જો આ રોગ થયો તો આ બધાની જવાબદારી કોણ લેશે? તો અમારી નગરપાલિકા અને વહીવટદારશ્રીને અમારી એટલી રજૂઆત છે કે અમારો આ પ્રશ્ન આપ ગંભીર રીતે ધ્યાનમાં લો અને અમારો આ રસ્તો, પાણી કે ગટર લાઈન જે છે એ વ્યવસ્થિત અમને કનેક્શનો જોડી આપો અને આ રસ્તો સદંતર ચાલુ થાય એવી કોઈ સગવડ આપો. અને આ રસ્તા પરથી સાણંદ પોલીસ સ્ટેશનથી માંડીને દરેક સરકારી કચેરી, સરકારી ઓફિસો, સરકારી હોસ્પિટલ, સરકારી દવાખાના, દરેક વસ્તુ આ જ રસ્તા પરથી બધાને જવા આવવાનું છે. અઠવાડિયા પહેલાં મારા ઘરે મારા પપ્પા બીમાર થયા, મારે એમ્બ્યુલન્સ બોલાવવી પડી, એમ્બ્યુલન્સવાળો અહીંયા આવી ના શક્યો.
તો એ જવાબદારી કોની છે? અને નગરપાલિકા આવો આપણને એવો જવાબ આપે છે કે અત્યારે હાલ કોઈ નગરપાલિકામાં બોડી એક્ટિવ નથી, કોઈ નથી, બરોબર? તો તમે ગટર વેરો કોમર્શિયલ 4000 લો છો, ઘરનો વેરો 2-2 હજાર રૂપિયા અત્યારે હાલ નવો વેરો જાહેર કર્યો છે, તો એ કોની સત્તાથી તમે જાહેર કર્યો છે? અમારી માંગણી બસ એ જ છે કે તમે આ બધી સત્તા, વેરો વધારવો હોય તો તમને કોઈની સત્તા નડતી નથી અને આ કામકાજ કરાવવા હોય તો બધાની સત્તાની પરમિશન લેવી હોય છે, તો એ બધી ક્યાંની વાત છે?
હું અહીંયા ગઢિયા તળાવની પારે જ અમે રહીએ છીએ. ઘણા વર્ષો, 30 વર્ષ થઈ ગયા. પાણીનો ઇસ્યુ અમારા અહીંયા ચોમાસાના ટાઈમમાં કાયમ હતો જ, પણ એ કાયમ નહોતો કે જેથી અમે પૂરા દિવસોમાં કે એમાં કંઈ પ્રોબ્લેમ અમારે આવતો. પણ આ સતત 3-4 વર્ષ, 5 વર્ષથી અમે જોઈએ છીએ કે આ ગટરોના કામકાજ થયા, રોડોના કામકાજ થયા, એમાં આ ગટરોના જે પાણીનો ભરાવ અને આ ગઢિયાના બેક પાણીનો અને આ જે આમને પમ્પિંગ સ્ટેશનના જે પ્રોબ્લેમ બધા અહીંયા ઊભા કરીને મૂક્યા છે અત્યારે, એનાથી અમે અને અમારા ઘર પરિવારવાળા અને દરેક આવતા જતાને દરેકને પ્રોબ્લેમ ચાલુ જ છે. અમે આ રસ્તા ઉપરથી અમે અત્યારે ચાલીને પણ જઈ શકતા નથી કે નથી બાઇક લઈને કે કોઈ ગાડી લઈને જઈ શકતા નથી, જેથી કરીને બધાને આ ઇસ્યુ ઊભો ને ઊભો રહે છે. અમે વારંવાર મૌખિક અરજીઓ પણ અમારા અહીંયાના જે સભ્યો છે એ બધાને આપેલી છે, પણ કોઈ આમાં ધ્યાન આપતું નથી. અમે અત્યારે એટલું કંટાળીને એટલું થાકી ગયા છીએ કે ભાઈ આનો કોઈ અમને જવાબ મળતો નથી.
પાછળ જ રહું છું. આ જ્યાં આ નવી ગટર લાઈન નાખી, આ પમ્પિંગ બનાવ્યું, તાનો એટલો પ્રોબ્લેમ વધ્યો છે કે ના પૂછો વાત. અહીંથી અમારા બાળકોના નિશાળ જવું પડે તો અમારે ઊંચા કરીને મિલવા પેલપા જવું પડે છે. આ ગઢિયા તલાવ છે, એ તલાઈની બધું વિકાસ કરે છે, પણ એ ગઢિયાના વરસાદનો નિકાલ કોઈ સહજ નહીં. આગળ આ પાણી અહીંથી સોયલા ગામમાં જાય છે. એ ગામમાં હતા લોકોએ નાના નાના નળ નાખી અને પૂરી આખી ગટર જ પૂરી દીધી છે. હવે આજકાલ નહીં પણ જો કોક દાડો જો 10 ઇંચ વરસાદ પડ્યો તો હકીકતમાં અમારે આ ઘર ખાલી કરીને નાહી જ જવું પડશે. તો આ એની કોણ જવાબદારી લેશે? સરકાર લેશે. એટલે સરકારને મારી એક જ રજૂઆત છે કે ભાઈ, વરસાદનો અને ગટરના પાણીનો નિકાલ કરો, જેથી કરીને અમે શાંતિથી જીવી શકીએ. હવે અત્યારે તમે જુઓ જેટલા બધી બીમારી છે. હવે અહીં કરી અમારે દરરોજ મચ્છર માખોનું અત્યારે એટલો બધો ત્રાસ છે કે એની કોઈ વાત જ નહીં કરવાની. અત્યારે અમે એટલા હેરાન છીએ કે વાત જ નહીં આભરવાની. અમે ઘણીવાર નગરપાલિકામાં રજૂઆત કરી પણ કોઈ આભરવા તૈયાર નહીં. અત્યારે જઈને આવ્યા પણ ચીફ ઓફિસર અહીંયા હાજર જ નથી. કોને રજૂઆત કરવાની? જય માતાજી.